ભરૂચની પ્રતિષ્ઠિત અને સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી દૂધધારા ડેરીની ચૂંટણીમાં આજે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. ભરૂચના આયોજન ભવન તો નર્મદા જિલ્લામાં રાજપીપળા એપીએમસી ખાતે સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. બંને પેનલના ઉમેદવારોએ મતદાન કર્યું હતું. આ ચૂંટણીમાં કુલ બસો છન્નું મતદારો નોંધાયા છે. ભરૂચ આયોજન ભવન ખાતે ભરૂચ જિલ્લા સાત ઝોનના એકસો બ્યાસી મતદારો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો છન્નું મતદારોએ ભાગ લીધો છે. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે. અગિયાર ઝોન, જેમાં બાર ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ હતા. અગિયાર સામાન્ય સામાન્ય સીટ માટે, બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે. મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થશે.
આ ચૂંટણીમાં ભાજપના જ બે દિગ્ગજો આમને સામને આવ્યા છે. ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ તથા છેલ્લા સત્તર વર્ષથી ડેરીના ચેરમેન રહેલા ઘનશ્યામ પટેલ વચ્ચે આ ટક્કર થઈ રહી છે. ડેરી વ્યવસ્થાપન કમિટીની કુલ ચૌદ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે. એક બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચૂંટણીમાં બાર સામાન્ય, બે મહિલા અને એક એસસી એસટી બેઠકનો સમાવેશ થાય છે. ભાજપે આ ચૂંટણી માટે પેનલ પ્રમાણે મેન્ડેટ આપ્યું હતું, જેમાં ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારો તથા અરુણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારોને પક્ષ તરફથી મંજૂરી મળી હતી. બીજી તરફ મેન્ડેટ વિના અપક્ષ તરીકે ચૂંટણી લડનાર અરુણસિંહ રણાની પેનલના નવ સભ્યોને ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. ચૂંટણીમાં બંને પેનલના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા કર્યા હતા. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ જો તેમની પેનલ જીતશે તો ઘનશ્યામ પટેલની પેનલને ટેકો આપવાની જાહેરાત કરી હતી.
આજ રોજ ભરૂચ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે અત્યારે.
ચૂંટણી હોય એટલે માહોલ તો બધો અલગ જ હોય, બરાબર છે. ખાસ તો આ ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું, એમાં બાર ઝોન છે અને ત્રણ બે અનામત મહિલા છે, એક એસટી અનામત છે. અને આજે ઇલેક્શન છે ઓગણીસના રોજ અને એની અંદર માહોલ, તમે જે માહોલ કર્યો છે, અમારા અપક્ષ છે, અમે અમારા રોલર છે ચાર, બે જિલ્લાની અંદર એક મહિલા, એક હું એસટી તરીકે મહેશભાઈ છોટુભાઈ વસાવા અને બાકીના અમારા મહેન્દ્રસિંહ દેસાઈ આમોદ જંબુસરથી છે અને સાગબારાની અંદર પીડી વસાવા છે. એ અમારા ચાર જીતવાના છે અને અમે હંડ્રેડ પર્સન્ટ જીતવા. અમને અમારા મતદારો પર ભરોસો છે. અમે મતદારોમાં કેમ્પેન કર્યું છે અને મતદારોએ અમને વિશ્વાસ અને ખાતરી આપી છે, જેથી આ ડેરીની અમે રક્ષા કરી શકીએ. બાકીની જે પેનલો લડે છે એ પેનલો, કહેવાનો મતલબ કે જે હોય તે બંને ભાજપની જ છે, પણ અમે અમારા પક્ષનું કામ કરીએ છીએ કે જેથી લોકોનું ભ્રષ્ટાચાર, લોકોને સારો ભાવ મળે કે ભ્રષ્ટાચાર નહીં થાય અને નવી ડેરીઓ ખોલી શકીએ, સારા ભાવ અપાવી શકીએ.
દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરી આવતીકાલે કરવામાં આવશે. આવતીકાલે સવારે નવ વાગ્યાથી આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે અને બપોરે બાર વાગ્યા સુધીમાં પરિણામો જાહેર થાય તેવી શક્યતા છે. ત્યારે આવતીકાલે ભાજપના જ બંને દિગ્ગજોના ભાવિનો ફેસલો થશે.